ઉનાળામાં લીંબુ જાડી છાલવાળા અને ખૂબ જ મોંઘા મળતા હોય છે. તો અત્યારે આપણે જ્યારે લીંબુ લઈ લઈએ તો અત્યારે લીંબુ સસ્તા પણ હોય છે અને રસાવાળા અને પાતળી છાલવાળા હોય છે. તો આજે આપણે લીંબુનો પાવડર બનાવી અને અડધી જ મિનિટમાં એનો શરબત બનાવીને પી શકીએ છીએ, એટલી સહેલી રીત હું આજે બતાવવાની છું. તો લીંબુ સ્વાદમાં અને ટેસ્ટમાં ખાટા હોય છે, પણ એ આપણા સેહત માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને ઉનાળામાં જો લીંબુ શરબત મળી જાય તો વાત જ એની અલગ હોય છે. તો અડધી જ મિનિટમાં તૈયાર થઈ જતો આપણો આ લીંબુ શરબત એ ઘણી બધી ટિપ્સ સાથે અને એ પાવડર કેવી રીતે બનાવો એ બધી માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. તો ચાલો આજે આપણે બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું અડધી મિનિટમાં તૈયાર થઈ જતો અને શરીરને ઠંડક પાડતો એવો આપણે આજે લીંબુનો પાવડર બનાવીશું. તો એના માટે અહીંયા મેં 500 ગ્રામ જેવા લીંબુ લીધા છે. તો લીંબુ આવા મોટા રસાવાળા અને પાતળી છાલવાળા લેવાના છે. ઉપર ડાઘ ન હોય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને અત્યારે શિયાળામાં લીંબુ સસ્તા પણ મળતા હોય છે. તો અત્યારે સસ્તા લીંબુ મળે છે તો એનો આપણે આ લીંબુનો સ્ટોર કરીને એનો રસ પણ સ્ટોર કરી શકાય છે અને એનો આપણે આજે પાવડર બનાવીને સ્ટોર કરશું. તો અહીંયા મેં આવા જે નાની સાઈઝના લીંબુ હોય છે એમાં રસો ઓછો નીકળે છે, એટલે મોટી સાઇઝના જ લીંબુ લેવાના. એને આ રીતે વચ્ચેથી કટ કરીને એને આપણે બધો રસ કાઢી લઈશું. જો તમારી જોડે લીંબુ કાઢવાનું મશીન હોય તો એનાથી પણ તમે કાઢી શકો છો, પણ આ મોટા અને રસાવાળા છે તો આ હાથથી પણ આસાનીથી એનો રસ નીકળી જશે. તો આ રીતે બધા લીંબુનો રસ આપણે કાઢી લઈશું. પાતળી છાલવાળા લીંબુમાં રસનું પ્રમાણ વધારે હોય છે, એટલે એ ખાસ તમારે લેવાના પાતળી છાલવાળા, જ્યારે જાડી છાલવાળામાં રસો ઓછો હોય છે. તો અહીં મેં જો એક વાટકી જેટલો રસ કાઢી લીધો છે. એના માપ માટે એક આપણે વાટકી કે આવું કંઈક કપ હોય એમાં આપણે માપ લેવાનું છે. માપ લેવાનું ખાસ જરૂરી છે, કારણ કે એ પ્રમાણે આપણે અંદર સાકર એડ કરવાની છે. તો અહીંયા મેં આ એક કપ જેટલો લીંબુનો રસ થયો છે એને આપણે ગાળી લઈશું, જેથી અંદર જે એના બી હોય એ બધા નીકળી જાય. તો આ જ કપના માપ પ્રમાણે આપણે બીજી બધી વસ્તુ અંદર એડ કરશું. તો એ એક કપ જેટલો મેં આ જે લીંબુનો રસ છે એ આપણે મોટી થાળીમાં કાઢી લઈશું અને એ જ કપના માપ પ્રમાણે અહીંયા મેં સાકર લીધી છે. તો અહીંયા મેં 4 કપ જેટલી સાકર લેવાની છું. તમે વાટકી લીધી હોય તો વાટકીના માપ પ્રમાણે અને કપ લીધો હોય તો કપના માપ પ્રમાણે લેવાનું છે. તમે આની જગ્યાએ સાકરની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો, પણ સાકર આમ ઠંડક માટે ઉનાળામાં ખૂબ જ ફાયદાકારક હોય છે, એટલે અહીંયા મેં સાકરનો ઉપયોગ કર્યો છે. તો આ બધું આપણે ચમચીથી વધારે મિક્સ નથી કરવાનું, ખાલી હાથથી આમ થાળીને થપથપાવીને આવી રીતના મિક્સ કરી દેવાનું. ત્યારબાદ તેને છાયામાં કાં તો પંખા નીચે રાખવાનું છે, તાપમાં રાખવાનું નથી. જો તાપમાં રાખશો તો સાકર ઓગળી જશે અને એનું પાણી બની જશે.
36 કલાક પછી જોઈશું તો તમે જોઈ શકો છો કે સાકર બધું જ લીંબુનો રસ ઓબ્ઝર્વ કરી લીધો છે, પણ હજુ અંદર થોડી ભીનાશ જેવું છે. તો હજુ આને આપણે હજુ 2 દિવસ રાખી દઈશું આ રીતે. અને આને મેં વચ્ચે વચ્ચે આવી રીતના હલાવતા રહ્યું હતું. જો તમે નહીં હલાવો તો એ સાકર નીચે ડીશમાં ચોંટી જશે અને ઉખડે નહીં. એટલે તમે જ્યારે આ રીતે મૂકો તો એને વચમાં હલાવતા રહેવાનું. તો તમે જોઈ શકો છો 4 દિવસ જેવું થઈ ગયું છે, એકદમ સરસ ડ્રાય આપણું આ સાકર પડી ગઈ છે, બધો લીંબુનો રસ અંદર શોષાઈ ગયો છે. હવે આને આપણે એક મિક્સર જારમાં કાઢી લઈશું. બસ એ જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આને આપણે પાણી અડવા દેવાનું નથી. એકદમ ડ્રાય હાથ રાખીને અને મિક્સર જાર કે ગમે તે તમે લો તો એકદમ ડ્રાય હોવું જોઈએ. હવે આને આપણે એકદમ ઝીણું પાવડર બનાવી દઈશું. તો આ આપણો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે એક એરટાઈટ બરણીમાં ભરીને મૂકી દઈશું. બસ પાણી ના અડવું જોઈએ, બસ એ જ ધ્યાન રાખવાનું છે, બીજું કોઈ ધ્યાન રાખવાનું નથી. તો આને આપણે હવે આ એક એરટાઈટ બરણીમાં ભરી દઈશું. તો 500 ગ્રામ જેટલો આપણો આ પાવડર બનીને તૈયાર થાય છે. કેમ કે સાકર મેં 500 ગ્રામ જેટલી લીધી હતી અને લીંબુનો રસ એમ કરીને આપણે એક બરણી આ સરસ ભરાઈ જાય છે. તો જ્યારે પણ ઉનાળામાં ગરમી લાગતી હોય, કંઈક છોકરાઓ બહાર રમીને આવ્યા હોય તો જલ્દી જલ્દી ફટાફટ બનાવવો હોય તો આ એક ચમચી લીંબુનો આ પાવડર લઈ અંદર પાણી એડ કરીને આપણો શરબત તૈયાર થઈ જાય છે. તો નાના છોકરાઓ પણ આ બનાવી શકે છે, ખૂબ જ સહેલી રીત છે. તો આ રીતે તમે સ્ટોર કરી દો. તો અહીંયા હું તમને બતાવું છું, એક ગ્લાસમાં એક ચમચી જેટલો આપણે આ પાવડર એડ કરશું અને એક ગ્લાસ ઠંડુ પાણી અંદર એડ કરશું. અને પાવડર છે એટલે ફટાફટ મિક્સ થઈ જશે પાણીમાં. તો આપણે થોડું અંદર ચમચીની મદદથી હલાવી લઈશું. જો ઉપવાસ ન હોય તો અંદર તમે થોડું મીઠું એડ કરી શકો છો અને શેકેલા જીરાનો પાવડર એડ કરી શકો છો, કાં તો મરીનો પાવડર પણ એડ કરી શકો છો. તો તૈયાર છે આપણું અડધી જ મિનિટમાં લીંબુનો શરબત. તો આ રીતે તમે પાવડર પણ તૈયાર કરી શકો છો અને તમારા છોકરાઓને કે કોઈ પણ મહેમાન આવ્યા હોય તો ફટાફટ બનાવીને આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા.